જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમે જઈએ છીએ અત્યારે ગણેશ મંદિરે.
હમ
આજે કયું વ્રત કયું છે?
યાદ કરો.
જયા પાર્વતી.
હા,
આજે જયા પાર્વતીનું વ્રત ચાલુ થઈ ગયું છે ને પહેલો દિવસ છે. અમે જઈએ છીએ અત્યારે મંદિરે દર્શન કરવા. હવે અત્યારે તો બસ સ્ટેશને બસની રાહ જોઈ રહ્યા છીએ. બસ આવે છે, આવે છે, જો
બસ આવે તો જલ્દી પોગી જાય. વાહ વાહ, પેલી વાર.
બસ આવી બતાવી ને.
પવન છે બહુ.
ટ્રેનમાંથી ઉતરી ગયા અને હવે બીજા મહેમાનોની વાટે થઈ આવે છે અને પાછળ
ઘેરે આવે એને મહેમાન કહેવાય. હવે ફ્રેન્ડ ની વાટે છે.
આટલી મહેમાન જ છે ને એમ, એટલે મહિનામાં એક બે વાર ભેગા થતા હોય. ટ્રેન જો કે મહેમાન કે બે એક જ છે. બાકી આજે મંગળવાર છે ને, અહીંયા મંગળવારી ભરાણી છે હરમન પ્લાઝ ઉપર.
ફ્લો માં.
ફ્લો માર્ક કહેવાય. ફ્લો માર્ક એટલે છે ને અહીંયા આપણે જે માર્કેટ ભરાય ને એને ફ્લો માર્ક કહેવામાં આવે છે. આ એરિયામાં હું આને કહેવાય ભરસક એરિયો.
હા, બહુ પબ્લિક છે.
અહીંયા તમને એમ જ લાગે કે આપણે સુરતમાં આવી ગયા.
હા, સેમ ટુ સેમ.
હા છો ને,
રાઈટ. કલર મતલબ બધા કલર ના વાહન આવે.
જો
ટેમ્પો જવો વાહન.
ટેમ્પો, જો ટેમ્પો બતાવી દઈ. ઓલી છે ને મોટી જબરી સ્પાર્કા છે.
બેંક મોટી છે.
હમ ભરસક એરિયો છે ને એટલે પૈસા વધારે આવતા હોય.
ડોઇચ બેંક છે મોટી.
બધી બેંક ખૂણે ખૂણે બેંક જ છે અહીંયા. અને આજે તમને ફરી પાછા ગણેશ મંદિરની તમને મુલાકાત કરાવી દઈ, કેવું છે ગણેશ મંદિર. આપણે છેલ્લે ક્યારે ગયા હતા?
શિવરાત્રી.
શિવરાત્રીમાં ગયા હતા ને હવે આ વ્રત ચાલુ થયું છે એટલે આજે
શિવરાત્રી કે રામનવમી? શિવરાત્રી.
શિવરાત્રીમાં. હા, તડકો છે મસ્ત મજાનો. અમે જે મહેમાનની રાહ જોઈ રહ્યા હતા તો એ આવી ગયા છે.
અમે મહેમાન નથી. ઈ હું કે ખબર, ઈ કે કે મહેમાન આવે છે.
હમણાં સેમ સેમ કીધું એને.
મેં કીધું ઘરે આવે એને મહેમાન કહેવાય. હા, કેવાય ફ્રેન્ડ આવે છે.
અડધી કલાકથી તો અડધી કલાકથી તો હું નીચે વાટ જોતો હતો.
હા.
જો
અને એ કહે કે તમે બધા પાછા ઉપર આ ઉપર હું એની વાટ જોતો.
હું નહીં સ્ટેશનમાં તને ગોઈતો અમે,
હું આગળ બેઠો.
એટલે આ જોવાનું નતું.
કોઈ છેલ્લે ન વૈધું ને મેં તો બધા ઉપર
એરિયો ભરસક ને પાછો આવા.
મુંબઈ લોકલ આવ્યો.
હા, મુંબઈ લોકલ એમ.
ભલા યુકેમાં તો કેવો આમ નજારો, બકરાની જેમ ભરાતા.
અહીંયા તબિયત પાણી હારા ને તો વાંધો પૂછવું પડે ને, હવે વિડીયો ઉતારવામાં ભૂલાઈ જાય, સીધો વિડીયો શરૂ કરવાનો જે આવે એ.
દર્શન કરી લીધા છે, ખૂબ મજા આવી ગઈ. ઇન્ડિયાની યાદ આવી ગઈ ને, ઇન્ડિયામાં છે એવું ફીલ થઈ ગયું.
હા મંદિરેથી ઘરે આવી ગયા છીએ. મંદિરેથી પ્રસાદી લઈને આવ્યા છે. પ્રસાદી અમે લેતા ગયા હતા. અહીંયા એવું હોય છે જર્મનીમાં, બીજી કઈ વસ્તુ નહીં લઈ જવાની, બધા લોકો ફ્રૂટ લાવે અને બધું પૂરું થાય ને ત્યારે સાંજે બધાને પ્રસાદીમાં આપી દે. તો અમે તે ફ્રૂટ લઈ ગયા હતા અને પછી અત્યારે સફરજન બે લઈ પ્રસાદીના ઘરે આવી ગયા છીએ.
બહુ બધા ભજન હતા, આખા વરના ભજન, આજ ભજન કીર્તન.
કન્ટિન્યુ એક કલાક બેઠા હઈશું અમે ભજન કીર્તનમાં, વારા ફરતી બધું બોલતા હતા, મજા આવી ગઈ.
હા, અને છેલ્લે આરતી કરવાની તે બધાને શું કહેવાય કે આ જવાનો
જેને કરવી એને મોકો આપે આરતી કરવાનો. અમે કરી આજે આરતી.
મજા આવી ગઈ. ઇન્ડિયામાં હોય એવું જ ફીલ થઈ ગયું છે.
સેમ ટુ સેમ એવું જ છે મંદિરનું, સેમ એવી જ ફિલિંગ છે જેવી ત્યાં હોય એમ.
હા, બધાય ભગવાન છે ને. તમે જો કે વિડીયોમાં તો તમને બતાવી જ દીધા છે મેં.
હમ
અને આની પહેલાં તો શિવરાત્રિમાં ગયા હતા.
હમ
હવે જોઈએ નેક્સ્ટ ટાઈમ ક્યારે જાય છે. બીજું તો
કોમેન્ટ છે કે અંજવાળું કેટલા વાગે?
કાલના વિડીયોમાં છે ને
હા, કાલના વિડીયોમાં કોમેન્ટ છે કે તમે એવું કીધેલું છે આઠ ને પિસ્તાલીસ સુધી તડકો છે, તો અંજો સવારે દી ક્યારે ઉગે છે?
અત્યારે એક મિનિટ, મોબાઈલ ત્યાં ગયો તો
સાત ને પંદર થઈ.
હું સાત ને પંદર,
તમારો મોબાઈલ કેમ જોઈએ છે?
સાત ને પંદર નથી, આઠ વાગવા આવ્યા. સાત ને સાડત્રીસ તો હમણાં હતી ના એમાં.
હા, સાત ને એકતાલીસ છે.
હા, અરે આમાં બતાવવું છે કે તમે જોવો ને બહાર અત્યારે કેટલો તડકો છે. જો અત્યારે છે ને આ છે અમારું સાત ને એકતાલીસ, એ અહીંનો ટાઈમ છે અને બાજુમાં અગિયાર ને અગિયાર દિલ્હી, અત્યારના રાતના અગિયાર ને અગિયાર વાગ્યા.
ઇન્ડિયન
હવે સાત ને બેતાલીસ થઈને અત્યારે ફૂલ તડકો છે, તમને હમણાં બતાવી દઈ. અને આવો તડકો છે ને આજે નવ દસ વાગ્યા સુધી રહી છે અત્યારે.
રહી છે, હા, દસ વાગ્યા સુધી રહી ને દિવસ વહેલો ઉગે છે.
અને દિવસ ક્યારે? હા,
ચાર વાગ્યેથી થોડું થોડું અંજવાળું થાય, સાડા ચાર થાય ને તો ફૂલ થઈ જતું હશે. સાડા ચારની ખબર નથી, પણ પાંચ વાગ્યાની તો મને ખબર છે. પાંચ વાગે તેમ લાગે ક્યારનો દિવસ ઉગી ગયો છે એવું, એટલે ચારે જ ઉગતો હશે દિવસ.
હમ વહેલી વહેલું અંજવાળું થઈ જાય એવું હજી બે થી ત્રણ મહિના તો છે જ તે, પછી ટાઈમ ચેન્જ થઈ જાય, સાડા ચાર કલાકનો ફેર થઈ જાય.
હા. હમ
અને પછી તો જેમ ઓલું શું કહેવાય, દિવસ ક્યારે ઉગશે એ જ ખબર નહીં હોય. પછી તો સૂરજ દાદાના દર્શન જ નહીં થાય પછી.
વહેલું પાંચ વાગશે ને તો અંધારું થઈ જાય અહીંયા. અત્યારે દસ વાગે તો અંજવાળું છે અહીંયા, એવું છે શેડ્યુલ. આપણે ઇન્ડિયા જેવું નથી.
વહેલા પાંચ વાગ્યા તો ફૂલ અંધારું હોય છે દિવસે.
દિવસના.
ખાલી છે ને તમે ત્રણ થી ચાર, ત્રણ, આમ તો ત્રણ કલાક જ ગણો, કેમ કે દસ દસ વાગે તો સવારે વહેલા દસ વાગે અંધારું હોય.
હમ દસ વાગે અંધારું હોય ને પ્લસ વાદળા ને એવું હોય એટલે દિવસ બહુ ઓછો જોવા મળે.
હા, તડકો તો ભાગ્ય ક્યારેક જોવા મળશે, પણ તમને ખબર પડતી રહે. તમે ખાલી ચેનલને like, share and subscribe કરો
અમે share and subscribe કરતા રહો, વધુ ને વધુ સબસ્ક્રાઈબ કરો.
અને દસ કે થાય એટલે જર્મનમાં વ્લોગ શરૂ થાય. બધાય નહીં, નકર તો પછી કોઈને ના ખબર નહીં પડે. પણ આપણે એક વિડીયો છે ને જર્મન બ્લોગ બનાવવાનો છે જર્મનમાં.
શોર્ટ વિડીયો બનાવશું પાંચ સાત મિનિટનો, ઓનલી જર્મનનો.
હા હા, અને બંચ આપણે દસ પંદર સુધી મિનિટ સુધી આપણે શું કહેવાય કે બનાવશું. હવે લખવું જ હોય હું બોલવું એમ. This is a Apple, Apple das is
લગ Das ist Apfel, das ist Apfel.
das is Apple ને das is water, das is bottle.
આ એપલ ને શું કહેવાય? મને તો અત્યારે કીધું ભૂલાઈ ગયું.
Apfel, Apfel જ કહેવાય છે, હાફેલ, એપલ ને હાફેલ.
એપલ, એપલ.
બસ આપણે શું કહેવાય કે તો કે કઈ હતી
પછી એક કોમેન્ટ હજી એક આવી હતી કે તમે છે ને મેંદુવડા ખાવા જાઓ, ઈડલી ખાવા જાઓ તો બતાવજો.
જાવું છે ત્યાં.
શાંતિ એ કે તમે બતાવજો કે આવા મળે છે, એવા જોવા છે, એટલે વિડીયો બનાવજો. હા, અમે ચાહો એટલે શ્યોર તમને બતાવશું. અત્યારે કોઈ નામ ન લ્યો, કેમ કે મારા વ્રત ચાલુ છે.
હમ
પાંચ દિવસ ઓનલી ખાલી મોડું જ ખાવાનું છે ને આ તો કેવું શ્રીખંડ, રસ એ બધું કન્ટિન્યુ આપણે બદલાવી શકીએ. અહીંયા કંઈ જ નથી, દહીં અને રોટલી અરે પાંચ દિવસ કાઢવાના છે, એક ટાઈમ ખાવાનું હોય છે. એટલે
જવું છે ત્યાં સુરત ઇમરજન્સી ફ્લાઇટમાં.
અત્યારે કોઈ ખાવાનું નામ ન લે ને એટલે બસ રેડી. તમે તે છે ને ચૂપ, ખાવાનું નામ નહીં. હજી સવારમાં જાગીને ગાંઠિયા ખાઈને મને શું કે તાર ખાવા? મેં કીધું હજી તો હું જાગીને ચાલુ થયા છે વ્રત.
જે બેનો વિડીયો જોવે છે એ જો જેને વ્રત હોય જરી કોમેન્ટમાં કહેજો કે કઈ કઈ વસ્તુ તમે તમે કઈ વસ્તુ ખાવ છો.
એ શું ખાય છે? બધા બહુ અલગ અલગ રીતે બના.
આને તારે શું મોળું નહીં ખાવાનું ને ગળું ખાવાનું.
મારે ખાલી મોડું જ ખાવાનું, એટલે ખીર ખાઈએ કે શેરો છે એ ખાઈએ કે પ્રસાદ.
હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. હું કે તું કરશે
કોમેન્ટમાં જયા જયા પાર્વતી લખી દેજો. નહીં, જયા પાર્વતી નહીં, શંકર પાર્વતી.
લે કોમેન્ટમાં બધા.
કોમેન્ટમાં શંકર પાર્વતી લખી આપજો બધા.
હા,
અને હું તમે કીધું બીજું,
કેવો રહ્યો અનુભવ અહીંયા તારે આ વ્રતનો?
હજી તો ભૂખ નથી લાગી. બપોર થયું હતું ત્યાં માથું દુખ્યું હતું.
એ
ઘરેથી ફોન આવે ને એ લોકો શું કે ખબર, તું એક ટાઈમે કે બધું ખાવાનું ચાલુ કરી દે કે ના ન મળતું હોય તો એવા વ્રત ન કરાય. મેં આઠ પૂરા કર્યા, મારું નવમું છે. હું કઈ એક વર્ષ આટલું ખાવા મળ્યું બધું.
આજ ઉજવણું થઈ ગયું છે તો કે.
અને આજ મારો આ નવમું નવમું વર્ષ છે વ્રતનું, તો ઉજવણું કર્યું છે અમારા ઘરે.
તો વ્રત ઉજવાઈ ગયું છે, આ લાસ્ટ યર છે હવે.
બીજું તો જોકે અમે શું કહેવાય કે ડે બાય ડે ડેઈલી પાંચે પાંચ દિવસના વિડીયો આવશે જ તે, અને જાગરણનો પણ વિડીયો અમે બનાવશું કે જર્મનીનું જર્મનીનું જાગરણ એમ
અહીંયા અમે જાગરણ કેવું કર્યું. હા, પાંચ દિવસનું જોઈએ, વચ્ચે બે દિવસ શિફ્ટ છે, જોઈએ ટ્રાય કરશું કે વિડીયો બની જાય.
વ્રત. જોકે અહીંયા તે આપણે ના સુરતની જેમ અહીંયા તે આખું શું કે નાઇટમાં ચાલુ જ હોય બલ્લીની તે,
હમ રખડવા નીકળશો.
અને એમાંય શનિ એમાંય શનિ રવિ છે ને યુબાન ચાલુ જ હોય ચોવીસ કલાક
હા, યુબાન સલું હોય સુરત જેમ બર્લિન ભલે સલું હોય, સુરત નીકળો ને બહાર એટલે એટલું પબ્લિક, એટલું ખાવાનું તમે ન્યાય નતા ખાતા, સવાર સુધી નતા જમતા, પણ સવારે પાંચ છ વાગે ખમણ ને ખાયા હતા, મેંદુ વડા ને નામ નથી લેવું કાંઈ, હું ખાતા એ પાંચમા દિવસે વિચારશું.
ખાવાનું. હમ
અહીંયા કાંઈ ચાલુ હોય?
હમ
અહીંયા શું ખાવું સવારે?
અહીંયા શું મળે? કોબી ટમેટાની સલાડ મળે બહાર બધે. ઓલું ફલાફલ એવડું મોટું બ્રેડ હોય એમાં નાખે કિલો કોબી, ટમેટા, કેપ્સિકમ, ડુંગળી અને છાશ, યોગર્ટ, બરાબર યોગર્ટ, સ્પાઈસી પાઈચી જો આપી દી.
મને નહીં ભાવતું ફલાફલ.
હા હા હવે બીજું તમને આપણે મેંદુ વડા પણ બતાવશું. અને બીજું છે ને હવે આ તડકો આપણે પછી કેટલું અંધારું રહી છે અને આપણે શું કે તમે વિડીયા જોતા રહીજો, ખાલી તમને બતાવશું જ જો કે ડેઈલી બ્લોગ બનાવી છે.
બસ હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, પૂરો કરીએ.
હવે પૂરો ક્યાં હવે રસોઈ બનાવીએ શરૂ રાખીએ.
ઓકે, તો હવે બનાવીએ અમે રસ.
વ્રતમાં પેલા દિવસે શું ખાધું? મોળી રોટલી ને દહીં.
અહીંનું દહીં પાછું ખાટું નહીં આવતું.
અથાણું ખવાય ને? ખવાય?
હમ
ન ખવાય. દહીં ખાટું ન આવે અહીંયા. દહીં શું કહેવાય કે ઓલું મોળો મોળો આવે.
બસ તો હવે લઈ બહુ લેટ થઈ ગયો.
તો હવે હવે રસોઈ લઈ, કેમ કે ઓલરેડી આઠ વાગ્યા ને તમને તડકો બતાવી દઉં કેટલો છે.
હમ
છે ને ફૂલ તડકો છે. દી હજી તો અહીંયા છે. આવો તડકો અત્યારે દસ વાગ્યા સુધી રહે છે. આપણે હમણાં કાલના કે પરમ દિવસે વિડીયોમાં કીધું ને, કાલના જ વિડીયોમાં કે હવે યાદ નથી.
હા, પરમ દિવસના વિડીયોમાં
હા, પરમ દિવસના વિડીયોમાં છે ને અમે તમને કીધું હતું ને કે
નહીં, કાલ સવારના વિડીયોમાં. હા, શ્યોર.
કાલના વિડીયોમાં, હાલો છેલ્લા બે વિડીયોમાંથી યાદ નથી, બે માં એક વિડીયોમાં છે, નાની કહે છે કાલના વિડીયોમાં કે અમને જે પીઝા ખાધા હતા ને તો આજ ખબર પડી કે ભાર્ગવ એના પીઝા ખવડાવ્યા. મને શું કહેવાય કે ન્યૂઝમાંથી ખબર પડી કે ભાર્ગવનો બર્થડે હતો એટલે એને પીઝા ખવડાવ્યા. એટલે આજે હું એના માટે છે ને કેક લઈને આવ્યો છું. તો આપણે હવે ભાર્ગવભાઈને બોલાવીએ. કટિંગ કરો ભાર્ગવભાઈ. Happy birthday to you, happy birthday to you.
Birthday to you.
મયુરે કે એકલા એકલા બર્થડે પૂછ. આનું શું કહેવાય?
Muffin,
આ છે મગફલી, મગફલ મગફલ કહેવાય.
બ્લુબેરી muffin.
આવી છે ને નાની એવી કેક આવે.
Bhargavbhai, happy birthday.
Thank you.
હું છે યાર પાર્ટીનું?
આવતા પગારે.
ભાર્ગવભાઈનો બર્થડે ઉજવી નાખ્યો છે અને આવતા પગારે પાછું પીઝા ખવડાવે છે એવું કહે છે. નવ વાગી ગયા છે, ભૂખ લાગી છે. How can I help you?
Yes.
Yes, તાવા મૂકી
Und Chapati બાકી.
સપાટી બાકી, પછી
બસ ફેટીસ ના તો બી તો છે.
રોટલીમાં મીઠું હોય.
રોટલી મીઠું આપણા ઘરે છે ને ખાય છે, અમારા મારા પપ્પાના ઘરે નથી ખાતા,
અચ્છા,
એટલે તમને મોડી લાગશે, મને જ ન લાગે.
મોળી તો નથી લાગતી.
એ હું લોટ બાંધું ને એટલે મેં
હું કન્ફ્યુઝ છું, રોટલીમાં મીઠું નખાય કે ન નખાય? કોમેન્ટ કરજો ને શું છે વધારે મત કોના છે, નાખવાનું છે કે નથી નાખવાનું, ખબર પડી જાય.
એવું નાખવાનું ન નાખવાનું નહીં, એટલે કોણ કોણ નાખે છે ને કોણ કોણ નહીં નાખતું એમ.
તો અને બીજું ભાઈ કોમેન્ટ આવે છે કે થોડીક હેલ્પ કરાવો. ભાઈ હું હેલ્પ કરાવું છું, ઈ તો હું વિડીયો ઉતારું એટલે.
ખાલી વિડીયો ઉતારે ને ત્યારે જ ફોન પકડેલો હોય, બાકી અડધો કામ એનું હોય છે.
હા હું કરાવું છું ભાઈ. અહીંયા છે ને વિદેશમાં તમે બાયું આવી જાય ને તોય તમારે અડધું કામ તો કરાવવું જ પડે, કેમ કે સામે એટલા તે ઈ શું કહેવાય કે જોબ ને મહેનત કરતા હોય એટલે આપણે અડધું કામ ઉઠાવી જ લેવાનું જોઈએ. રસોઈ બનાવે તો વાસણ આપણે ધોઈ નાખવાના, અહીંયા રૂલ છે. પણ જો કે મારે શું કહેવાય કે બહુ લેટ થઈ જાય એટલે વાસણ તો અડધા ધોઈ નાખ્યા હોય વાહ વાહ, ખાલી ખાઈ એના પ્લેટ હોય એના ગ્લાસ હોય એ જ હોય.
લેટ આવે તો પછી હું ફ્રી હો, રસોઈ બની ગઈ હોય તો બીજા સાફ કરી નાખું.
હમ એટલે જર્મનીમાં એ રૂલ છે, જે રસોઈ બનાવે એ પછી ફ્રી.
હમ
આવો રૂલ છે ને આપણે ઇન્ડિયામાં લાગુ પાડવાનો છે. જરી કોમેન્ટ કરજો કેવું છે આ લાગુ લાગુ પાડવો પડે એમ છે કે નહીં?
લાગુ પાડ્યો હોય તો કેવું થાય,
હા, કેવું થાય ને લાવવા જેવો છે કે નહીં? મારું કેવું છે કે લાવવા જેવો છે, કેમ કે ના જેટલા આમ કે આખો દિવસ કામ કરીને એટલું જ ત્યાં આખો દિવસ અમે કામ કરીએ છીએ,
તો અહીંયા આવીને બધું કરવું પડે.
બધું કરવું જ પડે હારો હાર, કેમ કે આ જર્મની છે. મારો તાવડો તપી ગયો છે,
ગેસ ફૂલ છે, હા બસ હવે એટલી બની
ઘીનો ડબ્બો હું લઈ લઉં. મીઠાને આગું પાંચ દી, મીઠું છે જ નહીં આ દુનિયામાં, મીઠા જેવું નામ જ નથી કઈ.
એમ લઈને બોલો માન.
લે ઓકે ઓકે,
હું વ્રત ચાલુ થાય ને મારો રેકોર્ડ, હું પેલા બધી વસ્તુ હારી હારી તીખી તીખી ખાઈ.
અહીંયા તો કઈ મળે નહીં એવું કઈ ના. સુરતમાં શું ખાવા જતી?
પાણીપુરી, વડાપાવ, દાબેલી, પીઝા ન ખાવે, મતલબ જે તીખું બધું ખાય કે ત્યાં જ છે.
ઓહો, લાવ તો તીખું બધું એમ.
હમ એ રૂપાલીને ફોન આવે ને તો મેં કીધું મેં ઓળો ખાઈ લીધો, ઘરે જ ફોન આવે ને તો કે ઓળો ખાઈ લીધો, પીઝા ખાઈ લીધા, આ ખાઈ લીધા. કે તું ના જઈને નથી રહી એમ, અહીંયા હતી તોય કે આ ખાઈ લો, આ ખાઈ લો.
હમ મને મન છું છે, પણ હવે કરવું હું મક્કમ મન રાખીને અત્યારે હું ઊભો છું. અને રોટલી બટેટાનું, બટેટા છે ને બિલકુલ ઇન્ડિયા જઈને છે ને મારે ગમે ના જમવા જવાનું થાય ને તો બટેટાનું શાક નહીં.
અહીં શાક પીડ્યું જ છે, ખાવાનું છે તમારે.
જે ભાઈ છે ને રિલેટિવ વિડીયો જોતા હોય ને એ અમારી હાટુ છે ને બટેટાનું શાક નહીં કરતા. તને બહુ ભાવે છે ને
મને તો હાલે અહીંયા બીજું હોય નહીં તો.
રોટલી બળી જાય બટેટાના શાકમાં શાકમાં. હું તો બટેટાનું શાક નહીં ખાય.
અને થાળી બનાવજો, રોટલી કડકડી કરજો.
કડકડી.
હમ કારણ કે કોરી ખાવાની છે.
ઓહો, તો તો મારે જોવું પડશે, કેમ કે પડવાળી રોટલી તો ફૂલી ઓ ભાઈ. હર હર મહાદેવ.
પડવાળી રોટલી કોણ કોણ બનાવે છે? આવી રીતના તેલ લગાવી
પડવાળી રોટલી હું છે ને સવારમાં વહેલો ના મમ્મીની શું કહેવાય માની હારવાર હું જાગતો.
આ લોટ.
મને છે ને મમ્મી, બાકી અમે ગામડેથી ભાઈ હું છે ને અત્યાર સુધી હજી અમે માંસ કહીએ છીએ કે પછી એમ સુરત આગળ જાય ને એમ પછી ના મમ્મી બોલે છે અત્યારે, પણ અમે હજી માં જ કહીએ છીએ, મા અને બાપા. પેલા તો નવું નવું નીકળ્યું હતું ને ખબર પડી ત્યારે ના એમ કીધું ને મમ્મી પપ્પા સામું ના બોલવા લે.
ક્યારે નવું નીકળો? મને નથી ખબર એ નવું ક્યારે નીકળો.
ગામડે પેલા એ કઈ ખબર નહોતી પડતી હવે.
હા, એવું હોય તો અમે તો છે ને, મને એવું યાદ જ નથી, કારણ કે અમે તો નાથી સ્ટાર્ટ કર્યું મમ્મી પપ્પાથી, એટલે ખબર નથી.
હમ હવે રોટલી બળે પેલા ઘડીક વિડીયો આપણે બંધ કરી દઈ.
હા, જો.
જમવાનું રેડી થઈ ગયું છે. આ શાક તો નથી પણ આ છે, હા બટેટાનું શાક છે કાલનું. પડવાળી રોટલી છે, દૂધ છે અને કેરીનું અથાણું છે. પણ મને ખાવાની ના પાડે છે. ખાવું છે? અચ્છા લ્યો, જેઠાલાલ અહીંયા રેડી છે. તો હવે આમાં ટાઈમ લેવાનો નથી, કેમ કે હવે પાંચે પાંચે પાંચ દિવસ ભૂખું રહેવાનું છે, એટલે સાંજે ફટાફટ હવે જમી લેવાનું. તો ચેનલને like, share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો ફટાફટ ફટાફટ ફટાફટ.
ફટ દસ કે થાય એટલે જર્મનમાં વ્લોગ આવશે. તો મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.